સાબરકાંઠા બેઠકની, સાબરકાંઠા બેઠક કે જે આ વખતે ખૂબ ચર્ચામાં રહી કારણ કે ઉમેદવાર બદલવામાં આવ્યા, તો સાબરકાંઠા બેઠક પરથી કોઈ ફાયદો કોંગ્રેસને?
સાબરકાંઠા બેઠક જે છે એ અમારા પૂર્વ મંત્રીશ્રી લડી રહ્યા છે તુષારભાઈ ચૌધરી, અને એ વિસ્તાર જે છે એ કોંગ્રેસનો જ રહ્યો છે હું એવું માનું છું. નો ડાઉટ પાછળની બે વખત 10 વર્ષ નથી જીત્યા, પણ એ પહેલાં પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરી એમનો વિસ્તાર હતો, અને જે પેલી લઈ જવાની પ્રણાલિકા જે છે એમાં અશ્વિન કોટવાલને લઈ ગયા એ પણ અમારા કોંગ્રેસના હતા. એટલે એ જે વિસ્તાર છે સાબરકાંઠા વિસ્તાર, એમાંથી તુષારભાઈ ચૌધરી, અને હું ત્યાં રિયલ ખેડબ્રહ્મા ગયો તો ત્યાંની પ્રજા જે છે એ લોકોએ ચોખ્ખી એક વાત કરતા હતા કે આ વખતે તુષારભાઈ ચૌધરી જે રીતે ધારાસભ્ય રહ્યા અને પછી જે કામો એમણે કર્યા છે ટ્રાઇબલમાં, અને જે રીતે આજની હાલની ચાલી રહેલી સરકારે, તમે જુઓ કે ટ્રાઇબલની વાત બહુ જ મોટી થાય છે, પણ ટ્રાઇબલ વિસ્તારમાં નળ સે જળ યોજના તો ફેલ, ત્યાંના જે પાણીની જે પ્રારંભિક પ્રાથમિક જરૂરિયાત છે એમાં પણ આજે ખાડા ખોદીને ટ્રાઇબલ એરિયામાં પાણી લેતા હોય, મીડિયા દ્વારા જ આપણે જોયેલું છે. તો એ જે પ્રશ્નો છે એ વાત તુષારભાઈએ કરેલી છે કે આની અંદર આપણે કંઈક ઘટતું કરી શકીશું. એટલે આવા બધા અનેક કારણો છે, એનાથી એવું લાગે આપણને મતદારોના જોક જોતા કે તુષારભાઈ ચૌધરી અમારા ત્યાંથી જીતી શકે છે.
બિલકુલ, જીતના દાવાઓ તો સ્પષ્ટપણે કરવામાં આવી જ રહ્યા છે. આપણે અન્ય પ્રવક્તાની પાસેથી પણ જાણીશું. સાબરકાંઠા બેઠકમાં જ્યારે ઉમેદવાર બદલાયા ત્યારે આંતરિક વિખવાદ ખૂબ સામે આવ્યો.
જો ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી પદ્ધતિથી ચાલતી પાર્ટી છે, એમાં કાર્યકર્તાઓને પોતપોતાનો મત રજૂ કરવા માટેનો અધિકાર હોય છે. એટલે કોઈ ઉમેદવાર જાહેર થયા અને એના માટે કાર્યકર્તાઓને ક્યાંક નારાજગી હોય તો એમણે યોગ્ય પ્લેટફોર્મ પર રજૂ પણ કરી અને પછી જે ઉમેદવાર જાહેર થયા હતા એમણે પોતાના વ્યક્તિગત કારણોસર અનિચ્છા પણ ચૂંટણી લડવાની દર્શાવી. પરંતુ ત્યારબાદ એક શિક્ષિકાને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે આટલી મોટી જવાબદારી આપી અને સમગ્ર સાબરકાંઠા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટેની તક ભારતીય જનતા પાર્ટીએ આપી, ત્યારે કાર્યકર્તાઓમાં પણ તમામ નારાજગી દૂર થઈને એકરૂપતા આવી. લોકોની વચ્ચે પણ ખૂબ સુંદર રીતે તેઓ ગયા. સામેના ઉમેદવાર તમને ખ્યાલ છે કે સતત પોતાની બેઠક બદલતા એવા ઉમેદવાર છે. અત્યારે ત્યાં વિધાનસભાની એક સીટ જીતેલા હોવાથી આ જિલ્લામાં નામ પૂરતા ઠરીઠામ થયા છે, બાકી તો તેઓ દક્ષિણમાં જ રહે છે તે સૌ આપણે જાણીએ છીએ. એટલે સ્થાનિક કોણ છે, સુખમાં ને દુઃખમાં કોણ ઊભું રહી શકે છે, એ ફેક્ટર પણ સાબરકાંઠાની પ્રજાએ કન્સિડર કર્યું છે. એટલે મને અગાઉ પણ જેમ કહ્યું એમ, મને બિલકુલ સાબરકાંઠાની બેઠક પર સંદેહ નથી. જંગી બહુમતી સાથે અમે આ બેઠક જીતવા જઈ રહ્યા છીએ.
બિલકુલ, આપણે યજ્ઞેશભાઈને સવાલ પૂછી લઈએ. યજ્ઞેશભાઈ, સાબરકાંઠાનો આંતરિક વિખવાદ, ઉમેદવાર બદલવાની ફરજ પડી, અન્ય બેઠકો ઉપર પણ ઉમેદવારો બદલવાની ફરજ પડી, એ આંતરિક કલેશ જે હતો તેને લઈને કોઈ બીજેપીને નુકસાન થઈ શકે ગુજરાતમાં?
ભારતીય જનતા પાર્ટીની અંદર એવો કોઈ આંતરિક કલહ નથી. બીજું કે ભારતીય જનતા પાર્ટીની અંદર એક પરિવાર છે. પરિવારની અંદર કદાચ કોઈ વ્યક્તિને ખોટું લાગે અથવા તો પરિવારની અંદર કદાચ કોઈ વ્યક્તિને એવું લાગે કે હું આના માટે લાયક હતો અને બીજાને ટિકિટ મળી, કારણ કે જગ્યા એક જ છે અને એક માટે ઘણા બધા લોકો દાવેદાર થતા હોય છે અને એને એવું લાગે તો એ પરિવારની અંદર રજૂઆત કરે, એને વિખવાદ ન કહી શકાય, પરંતુ એ સુખદ સમાધાન જ કહી શકાય. સાથે આ વખતે જ્યારે ચૂંટણી લડવામાં આવી ત્યારે તમામ લોકો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને બધાએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કર્યો છે. ભારતીય જનતા પાર્ટીની આ સીટ જે કરી એ ઘણી બધી સરસાઈથી અમે જીતી રહ્યા છીએ એવો અમને પૂર્ણ વિશ્વાસ છે.
બિલકુલ, તો અન્ય જે આપણી સાથે પેનાલિસ્ટ છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. આ વખતે ઘણા બધા મુદ્દાઓ ચર્ચામાં રહ્યા. કયો એવો મુદ્દો કે જે પ્રજાલક્ષી હતો, જે તમામ પક્ષોએ ઉઠાવ્યો અને જે મુદ્દાને ધ્યાનમાં રાખીને પ્રજાએ મતદાન કર્યું હશે અને એ પ્રમાણેના પરિણામ આવશે?
જો ગુજરાતની વાત કરવામાં આવે તો ભાજપ કોંગ્રેસમાં જે રીતના વાત ચાલતી હતી એ પ્રમાણે પહેલાં હું શરૂઆતમાં એ વસ્તુ કહી દઉં કે કોંગ્રેસ માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી ગુજરાતમાં હતી. Anand, Banaskantha, Surendranagar, Jamnagar, even Bharuch, Valsad, even Patan. But unfortunately કોંગ્રેસના ઉમેદવારને જે સપોર્ટ મળવો જોઈએ એમના લીડરશીપથી, સેન્ટ્રલ લીડરશીપ ગણો કે જે બી ગણો, ફાઇનાન્શિયલ ગણો કે બીજો જે બી, એ એમને પ્રોપરલી મળ્યો નહીં. હવે હું એટલું કહી શકીશ કે આ 25 બેઠકો છે એમાંથી આ જે 6-7 બેઠકો છે એમાં કદાચ ચમત્કાર થાય તો 1-2 સીટ કદાચ કોંગ્રેસ જીતી શકે. અધરવાઇઝ લીડ ઘણી આ સીટ ઉપરથી ભાજપને કપાશે. મે બી 50,000 લાખની લીડની આજુબાજુ, જે 5 લાખની વાત હતી એના કરતાં 50,000 લાખની આસપાસ કદાચ જે બી જીતે એ જીતી શકે. રહી વાત મુદ્દાની, તો ગુજરાતમાં તો પ્રાઇમ મિનિસ્ટર ગુજરાતથી છે અને ગુજરાતના વિકાસ, ડેવલપમેન્ટ જે બી એક વાત કરવામાં આવી છે તો એક મુદ્દો, અને સામે ઇન્ડિયા અલાયન્સમાં પ્રધાનમંત્રી કોણ બનશે, કેન્ડિડેટ કોણ હશે, મતલબ એ કમ્પેરિઝન લોકોએ વધારે ગુજરાતી તરીકે ધ્યાનમાં રાખીને વોટિંગ કર્યું હોય એવું મને લાગે છે. અને ખાસ ભાજપને જે નુકસાન થયું એ વિધિન બીજેપી ઘણા કાર્યકર્તાઓ નારાજ થયા કે એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં નેતાઓને લેવામાં આવ્યા અને એક સમાજના માટે જે એક પર્ટિક્યુલર એક નેતાની જે કોમેન્ટ હતી એના લીધે ક્ષત્રિય સમાજના આંદોલનના લીધે બીજેપીને મેજર કદાચ લીડમાં નુકસાન થશે. અધરવાઇઝ કદાચ ચમત્કાર થાય તો 1 કે 2 સીટ કદાચ માઇનર લીડથી કોંગ્રેસ જીતી શકે. બાકી કોંગ્રેસ માટે ઓપોર્ચ્યુનિટી ઘણી સારી હતી. એમને ઘણી વખત એ લોકોનું માઇન્ડસેટ એવું હોય છે કે પબ્લિક કંટાળીને અમને વોટ આપશે યા XYZ અનામત આંદોલન યા બીજું આંદોલન, એનો બેનિફિટ અમને મળશે. એના સિવાય વ્યક્તિગત અગર કોંગ્રેસે વધારે જો ચિંતા કરીને મહેનત 6 મહિના પહેલાં, વર્ષ પહેલાંથી કરી હોત તો કદાચ આ વખતે આ તકનો લાભ કોંગ્રેસ ઘણું સારી રીતના લઈ શક્યો હોત.